બદલો લેવાની ભાવના માણસના દિમાગ પર જ્યારે હાવી થઈ જાય છે ત્યારે માનવ માનવ મટીને દાનવ બની જાય છે અને ત્યારબાદ આવેશમાં આવીને જે નિર્ણયો લેવાય છે એના ક્યારેય સારા પરિણામ નથી આવતા. જનતા રાજ અને જંગલ રાજમાં ફરક છે. જ્યાં લોકો રહેતા હોય ત્યાં કાયદો કાનૂન હોય છે, એક વ્યવસ્થા હોય છે, ન્યાય માટે ન્યાયપાલિકા હોય છે. જનતા રાજમાં લોકો રસ્તા પર ન્યાય નથી કરી શકતા. રસ્તા પર જ્યાં ન્યાય થઈ જતા હોય એને જંગલ રાજ કહેવાય. અને દુઃખની વાત એ છે કે હાલ અમદાવાદમાં કોનું રાજ ચાલે છે એ જ એક મોટો સવાલ થઈ ગયો છે. નાની વાતમાં ખૂન થઈ જાય છે, ચોરી લૂંટફાટની ઘટનાની તો જાણે આ શહેરને આદત જ થઈ ગઈ છે. ત્યારે અમદાવાદમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં સગાઈ તોડી નાખવા જેવી બાબતનો વેરભાવ રાખી એક યુવતી દ્વારા યુવક પર હુમલો કરવામાં આવ્યો હતો. તેર વર્ષ પહેલા સગાઈ તોડનારા યુવકને યુવતીએ કારથી ટક્કર મારી. આખી ઘટના વિશે ટૂંકમાં વાત કરીએ. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. તું મારી સાથે વાત કેમ નથી કરતો અને તે મારો નંબર કેમ બ્લોક કરી દીધો છે? બસ આટલા શબ્દો અને જૂની દાજ રાખી યુવતીનો યુવક પર જીવલેણ હુમલો થયો. એક યુવકે તેર વર્ષ પહેલા યુવતી સાથે સગાઈ તોડી નાખતા પચીસ ફેબ્રુઆરીના રોજ યુવતી દ્વારા bopal વિસ્તારના શેલામાં યુવક પર હુમલો કરવામાં આવ્યો. તેર વર્ષ પહેલા સગાઈ તોડનારા યુવકને યુવતીએ કારથી ટક્કર મારી. આપણે ત્યાં સામ સાટે સંબંધની પ્રથા વર્ષોથી ચાલતી આવે છે. શેલામાં રહેતા અને ઓટોમેશનનો ધંધો કરતા યુવકની સગાઈ મહેસાણામાં રહેતી યુવતી સાથે તેર વર્ષ પહેલા થઈ હતી. જ્યારે સાટામાં યુવતીના ભાઈ સાથે યુવકના બહેનની પણ સગાઈ કરવામાં આવી હતી, પરંતુ મનમેળ નહીં રહેતા બે જ મહિનામાં બંનેની સગાઈ તોડી દેવામાં આવી હતી. આ વાતની દાજ રાખીને યુવતીએ યુવક પર હુમલો કર્યો. આખી ઘટના પરથી ગઈકાલે રૂરલ ડીવાયએસપી નીલમ ગોસ્વામીએ પડદો ઉઠાવીને વિગતે માહિતી આપી છે. સાંભળીએ નીલમ ગોસ્વામીને.
ગત તારીખ પચીસ બે બે હજાર પચીસના રોજ bopal police સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેના ફરિયાદી જય પટેલ છે. જે સમગ્ર ફરિયાદની હકીકત એવી છે, જય પટેલને તેર વર્ષ પહેલાં આ કામના જે આરોપી છે તે રિંકુબેન સાથે તેમની સગાઈ થયેલી હતી અને ત્યારબાદ તે સગાઈ તૂટી ગયેલ. હાલમાં જય પટેલ છે bopal police સ્ટેશનના શેલા રોડ વિસ્તારમાં રહે છે અને ત્યારબાદ તેમને આમની સાથે પરિચય હતો અને તેમની સાથે ફોન પર વાતચીત થતી હતી, પરંતુ છેલ્લા અમુક સમયથી જય પટેલ દ્વારા રિંકુને બ્લોક કરી દેવામાં આવેલ હતી, જેની અંગત અદાવત રાખીને રિંકુ જે છે તે ફોર વ્હીલ ગાડી લઈને આવે છે અને જઈને એક્ટિવા પર સવાર હતા ત્યારે તેમને તેમની સાથે એક્સિડન્ટ કરે છે. એક્સિડન્ટ કર્યા પછી મને કેમ બ્લોક કરી દીધેલ છે અને વાત કેમ નથી કરતા મારી સાથે તેવું કહીને તેને છરીના ઘા મારે છે. જે સમગ્ર હકીકત Bopal police સ્ટેશનના ધ્યાન પર આવતા સરસ્વતી હોસ્પિટલ ખાતેથી વર્દી લખાવવામાં આવેલ હતી અને પોલીસે તાત્કાલિક હોસ્પિટલ પહોંચીને જે ફરિયાદી છે જય પટેલ, તેમની ફરિયાદ લેવામાં આવેલ છે, તેમનું ડીડી લેવામાં આવેલ છે અને ગુનાવાળી જગ્યાનું પંચનામું કરવામાં આવેલ છે અને હાલમાં જે આરોપી છે તેની શોધખોળ શરૂમાં છે.
મેડમ, ફરિયાદીનો આક્ષેપ, એટલે જે જય પટેલ છે તેની પત્ની અને તેના પરિવારનો આક્ષેપ છે કે પોલીસને જાણ કરી, એમાં ટોટલ ત્રણ લોકો ગાડીમાં સવાર હતા, રિંકુ અને તેની સાથે અન્ય બે લોકો, પરંતુ આરોપી તરીકે એકનું નામ લેવાયું છે. પોલીસે ડીડી ડિક્લેર ડીડી લીધી, પરંતુ હત્યાના પ્રયાસની કલમો નથી ઉમેરી.
જ્યારે પોલીસને જાણ થઈ છે તો સમગ્ર સૌથી પહેલાં તેની જાણ એ રોડ પરનો બનાવ હતો અને અમદાવાદ સિટીની હદ હોય જેથી એવું લાગતું હતું, જેથી અમદાવાદ સિટીને જાણ થઈ હતી. ત્યારબાદ તેમના તરફથી હદ વેરિફિકેશન કરીને Bopal પોલીસને જાણ કરવામાં આવેલી છે. આ સમગ્ર બાબતે હાલ તપાસ ચાલુમાં છે. આરોપી મળી આવ્યેથી તેણે ગુનાહિત કાવતરું ક્યાં રચેલું હતું, કેવી રીતે કોની સાથે આવેલા હતા અને સૌપ્રથમ ફરિયાદી જે હકીકત લખાવેલ છે તે મુજબ ફરિયાદ લઈને આગળ તપાસ હાલ ચાલુમાં છે.
હત્યાના પ્રયાસની કલમનો ઉમેરોની ઉમેરો થાય તેવી માંગ છે પરિવારજનોની અને ભોગ બનનારની, કારણ કે તેના પહેલા એક્સિડન્ટ કર્યો, કાવતરું રચી તેના પર હુમલો કરવામાં આવ્યો, પરંતુ હત્યાના પ્રયાસનો ઉલ્લેખ એફઆઈઆરમાં નથી.
હાલમાં જે ફરિયાદી છે, ફરિયાદીએ જે ફરિયાદ હકીકત આપેલી છે તે મુજબ બીએનએસ એમવી એક્ટની સેક્શન મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આગળ તપાસ ચાલુ છે. તપાસ દરમિયાન જે કંઈ પણ હકીકત મળી આવશે તે મુજબ આગળ ગુનાની કલમનો ઉમેરો પણ કરવામાં આવશે અને આરોપીની હકીકત મુજબ ગુનાહિત કાવતરું તેણે ક્યાં રચેલું છે અને તેની સાથે કોણ કોણ હતા તે મુજબ આગળ કાર્યવાહી કરવામાં આવશે.
એવું કંઈ જાણવા મળ્યું, કેમ બ્લોક કરી દીધી આ યુવતીને, શું થયું હતું?
હાલમાં ફરિયાદીની વધુ પૂછપરછ કરતા સમગ્ર બાબત જે છે તે તેમની પર્સનલ હોય એટલે વધુ વિગત જણાવતા નથી, પરંતુ તપાસ દરમિયાન તમામ હકીકત તપાસમાં લેવામાં આવશે.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.